જય માતાજી મિત્રો. તો જો આપણે આડી સાપરું છે ને વોશ કરવાનું છે. તો જો આ પત્ર ઉતારવાનો છે આપણે અને બીજી એંગલો નાખવાની છે અને કમ્પ્લીટ મસ્ત કરવાનું છે, કેમ કે નીચે પોણી પડે છે. આ પોણી પર એના કારણે આપણે પાછું ચોમાસું આવી ગઈ, તો પત્ર ઉતારીને પાછું હોશ કરવાનું છે.
આ બધું ઉતારી લો. આ આળો બધું નાખે.
પેલા દોરિયા લઈ લે ઉપરથી, લાકડા જે હોય પેલો આ વાહડો રહ્યો, લાઈટ રહ્યો.
ખુરશી જ લાવવી પડે, ખુરશી.
ખુરશી લાવી પડે. તો જુઓ આપણે સાપરું બધું નરવું કરવાનું ચાલુ કરી દીધું.
એ એ એ બધું ચેલીને પેલું બધ નાખ.
તો બધું ઉતારી
લાકડો બધો
એ નાખી નાખવા પડશે.
દઈએ જે ઉપર પડી હોય લાકડા બાકડા બધું, પછી પાછું હોશ કરવું પડે એટલે.
પેલા લાકડા કાઢવા પડે, એ નાખ બધા.
તો જુઓ
અહીં જવા દે. ચકલી તું નથી રાખી.
બધી અત્યારના છોકરાનું ઉપર પડે.
તો જો આ ઢાળિયા પર છે બધું પડી, જો આ બધું ઉતારી લેવું પડે, પછી પત્રો કાઢવા પડે. અને હવે ગારો ગારો થઈ ગયો જો, આથી બહુ વરસાદ આવે જબ્બર એટલે. તો આજ તો આખો દા રજા છે એટલે આપણે આજ કામ કરવાનું છે. પત્રો આવી ખેંચવા પડે, પણ આપણે બે જણા નહીં ઉતરી તો એ પત્રો ડાયરેક્ટ નહીં ખેંચાય નહીં. પેલું પહેલું આડી ઉતારવું પડે, આ પહેલું નહીં ઉતારવું પડે. અને તો પેલો પત્રો હોય તો પસરો એવો જ, જો પેલું ફાઈબરનું મીકી પસરો એવો છે, વચ્ચે જગ્યા છે, એ બધું હોશ કરવાનું છે આજે.
વચ્ચે પણ આર્યું ઊંચું કરીને ખેંચવો પડે.
તો વ્લોગમાં બન્યા રહેજો.
એ ચકલી
પત્ર ઉતારીએ. બરોબર બરોબર. આજ તો આપણે રજા આખો દાડો આ જવાની છે, રજા વધી જવાની. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, આ વ્લોગ જોતી રહો. સાપરું ઉબેરી કાઢી. તો જો આપણે સાપરું ઉબેરી કાઢી છે અને હવે પત્ર પત્ર ઉતારી કાઢે છે. તો જુઓ હવે પત્ર પત્ર ઉતારી કાઢે સાફ. હવે આ બધું નાખ્યું હોય કન અને પત્રો ફિલ્મમાં મૂકે છે તે તમને બતાવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો ચલો આપણે પત્ર ઉતારી છે મૂકીએ તો બતાવીએ. તો જુઓ આ પત્રો મૂક્યો હોય કન જો, અને સાપડું પહેલાં છે એવું દેખાતું, હવે જો ખાલી ઊભી કાઢી છે આપ. તો મિત્રો સવારે આપણે જો આ ઢળિયામાં પત્રો પેલો ઉતારીને હરખો કર્યો હતો. તો હવે આપણે હોદના બ્લોગ વિડીયો બનાવી છે, કેમ કે બપોરે પત્રો પત્રો ફિટ કરી તો નહીં બહીને હવે ઊંઘી ગયા હતા, તે હવે પાંચ વાગે ઉઠ્યા છીએ. તો જો આ બધા પત્રો હવે હોશ કરે છે અને આટલે એક પત્રો ખૂટ્યું ખાલી છે જ, હીર્યું છે ને નવું લાવવાનું છે. જો બધો પત્રો છે કમ્પ્લીટ કરી કાઢે, ખાલી એક આટલું પત્ર ખૂટ્યું છે. અને જો અરે હોય તો ઢોરણ તો ગારો ગારો થયો છે, હવે ગારો નહીં થાય. હવે જો પેલા બધા ઢોર હાલ તો બહાર છે. તો જય બા બે જણા વિડીયો બનાવીએ છીએ. તો જય બધા હવા માંડે વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરીએ એટલે તો કીધું આપણે વ્લોગ વિડીયો બનાવી દઈએ. તો ચાહક મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો પછી આપણે મળશું નવા વિડીયોમાં. એટલે રોજ તો વિડીયો બનાવ કરશું.